નવસારી જિલ્લાના દેવસર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચ્યો હતો, જ્યાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વિકાસની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા નવસારીના સાંસદ CR પાટીલે જણાવ્યું હતું કે સરકાર છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ પહોંચાડીને લોકોના જીવનશૈલીમાં બદલાવ લાવવા માટે કટિબદ્ધ છે. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું હતું. લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની હેઠળ પોતાના અનુભવો જણાવ્યા હતા.
કેટલાય લાભાર્થી એવા પણ છે જેને એકથી વધુ, કોઈને 1, 2, 3, 4, 5 5 લાભ મળ્યા છે. કોઈને મોદી સાહેબની યોજનામાં, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મળ્યું છે. કોઈને આયુષ્યમાન યોજનાની અંદર એનો 5 લાખનો ઓપરેશનનો ખર્ચ એ મોદી સાહેબે ઉપાડ્યો છે. કોઈ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા એના ખાતામાં સીધા જમા થાય એના માટેનો લાભ મળ્યો છે. આદિવાસી ભાઈ બહેનો હશે કે અન્ય કોઈ ભાઈ બહેનો હશે, દરેકને અલગ અલગ લાભ આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને ભણવાથી માંડીને આદિવાસી દીકરીઓ એ પાયલોટ થઈ શકે, આકાશમાં એ ઉડી શકે, એ પ્રકારના સફળ પ્રયોગો પણ મોદી સાહેબની આ ગેરંટીને કારણે આ દેશમાં લોકોને મળતા થયા છે.
મારા ધર્મપત્નીને 9મી ઓક્ટોબરે સવારે હૃદય રોગના હુમલાથી બનાવ બન્યો, એમાં હું બે બાકડો બની ગયો હતો. ત્યારે મને આયુષ્યમાન કાર્ડના લાભથી ઘણો ઘણો છે. મારા જીવનના બે પૈંડામાંથી એક પૈંડો હટી જાય તો મારી શું હાલત થાય? બસ એમ એટલું મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે અને આજે સારી રીતે અમે સારી રીતે છીએ. સરકારશ્રીનો આભાર.
મને MMY મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો લાભ મળે છે અને હું સગર્ભમાં છું, જેમાં આંગણવાડી કેન્દ્રમાંથી મને માતૃશક્તિના 4 પેકેટ મળે છે દર મહિને. તેનો હું જુદી જુદી વાનગીઓ બનાવીને ખાઉં છું. તે મુજબ હું સરકારશ્રીનો આભાર માનું છું.
મને આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળેલ છે. એમાં 1,20,000 પૂરા મળેલ છે. મારા ઘરે છત પાણી ઘરે તેવું તો આ સહાયના લીધે મારું ઘર ઊભું થઈ ગયું છે. ખૂબ ખૂબ આભાર.